નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાતમાં અતિભારે વરસાદને કારણે અનેક લોકોને નુકસાન થયું છે, ત્યારે થાનગઢમાં વગડીયા ચોકડી પાસે આવેલા સિમ્બા સિરામિકમાં ગોકળ ગતિએ ચાલતું બ્રિજનું કામ અને ડાયવર્ઝનના લીધે વરસાદનું પાણી યોગ્ય જગ્યાએ નિકાલ ન થતાં લાખો રૂપિયાનું નુકસાન થયું છે. સિરામિકના માલિકે સરકારશ્રીને અપીલ કરી છે કે નુકસાનનું વળતર આપે અને બ્રિજનું કામ ઝડપથી પૂરું કરે, જેથી વધુ નુકસાન ન થાય તે અપીલ કરી છે. Reporter Jayeshbhai Mori, B one news, Vadodara. દર્શક મિત્રો, B one ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો.
હું હિંમતભાઈ લખતરિયા, અ, સિમ્બા સિરામિક ભાગીદાર. અ, તારીખ છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ થાનગઢમાં અમ, અતિ ભારે વરસાદ થયેલ, અ, એ તેમાં અમારા સ- સિમ્બા સિરામિક અ, મ, ના સિમ્બા સિરામિક એકમમાં અ, વરસાદી પાણી અ, અ, ઘૂસી ગયેલ અને તેના કારણે અમારા કારખાનામાં અ, મ, કાચો માલ, પાકો માલ, રો મટીરિયલ બધું પલળી ગયેલ અને અમારા જે જે માસ્ટર માસ્ટરપીસ મોલ્ડ કહેવાય, જે બહુ મોંઘા આવે, બરાબર, તે પણ બધા નાશ પામેલ છે, બરાબર.